નિરોણા શિકારી ટોળકીના 3 દિવસના રિમાન્ડ મંજૂર કરાવી તપાસ આદરતી પશ્ચિમ કચ્છ રેન્જ ફોરેસ્ટ.
હું Shri DB Desai, range forest officer, Nakhatrana પૂર્વ રેન્જ, છેલ્લા દોઢેક વર્ષથી અત્રે ફરજ બજાવું છું. તારીખ આ સંદર્ભના કેસમાં તારીખ 18/12/2023ના રોજ નિરોણા પોલીસ સ્ટેશન દ્વારા વાહન ચેકિંગ દરમિયાન પાલનપુર બાંડી ગામ સુધીના માર્ગ ઉપર વાહન ચેકિંગ દરમિયાન અજાણ્યા શખ્સો, ઈસમો, ચાર શખ્સો અલ્ટો ગાડીમાં આવેલ અને તેમાં લોખંડની જાળી અને અન્ય હથિયારો મળી આવેલ. ત્યારબાદ તેઓ દ્વારા અત્રે અમોને સુપ્રત કરેલ. ત્યારબાદ અમો દ્વારા, અમો તથા અમારા રેન્જના તમામ સ્ટાફ દ્વારા નાયબ વન સંરક્ષક શ્રી યુવરાજસિંહ ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ 1972 હેઠળ વિવિધ કલમો, કલમ 9, વિવિધ કલમો દ્વારા શિકારનો ગુનો નોંધી અને નામદાર judicial magistrate, first class magistrate સાહેબ, જજ સાહેબની કોર્ટમાં ચારેયને રજૂ કરેલ. ત્યારબાદ 3 દિવસના નામદાર કોર્ટ દ્વારા રિમાન્ડ મંજૂર કરવામાં આવેલ છે.